ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય બાર વાગ્યે અને ચાલીસ મિનિટની આસપાસનો છે. ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણના વધારા સાથે ઇઠ્ઠોતેર પોઈન્ટ આડત્રીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એમસીએક્સ ઉપરની કોટન કેન્ડી, જે આપણો રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો એંસી રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર પાંચસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે અગિયાર રૂપિયા જેટલો ઘટીને ચૌદસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો ત્રણ રૂપિયા જેટલો વધીને પચીસો ત્રેસઠની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો ધ્રોલ ચૌદસો અઠ્ઠાવન, જેતપુર ચૌદસો સુડતાલીસ, રાજકોટ પંદરસો ને ચૌદ. બીજા ભાવ આપણને મળશે કે તરત જ તમારા સુધી અમારી પાસે સમય હશે તો પહોંચાડવાનો નાનકડો પ્રયાસ ચોક્કસ અમે કરતા રહીશું. ગુજરાતના ગામડે બેઠા ઘણા બધા વિસ્તારોમાંથી ફોન અને ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસોની આસપાસ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ છે તે ચાલી રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેનું અમે ધ્યાન રાખી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.